ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ થઈ ચૂક્યો છે શરૂ. જી હા દર્શક મિત્રો, નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં હાલ નદીઓ અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. હવે નક્કી પથારી ફેરવશે ગુજરાત ઉપર ચોમાસાની ધરી છટકતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર આવેલું ચોમાસું ધીમે ધીમે મજબૂત બનીને હવે ચોમાસાની ધરી ચટકી રહેલી જોવા મળી રહી છે. જેની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાતની અંદર હોશ ઉડાવી નાખનારી નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપરથી અનેક પ્રકારની નવી નવી વરસાદી સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. નવી નવી સ્ટ્રફ લાઇનની ભયંકર અસરોને લઈને અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ ગુજરાતની અંદર મેઘરાજાનું ફરીથી જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, પાછલા ત્રણ દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ હળવો વિરામ લીધેલો જોવા મળ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરાપ નીકળ્યા બાદ હવે વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હાલ અત્યારે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાંથી ગાયબ થયેલો વરસાદ હવે ફરી એકવાર ગુજરાતમાં વરસાદ જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેનું મોટું કારણ અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજ ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારતા જોવા મળી રહ્યા છે. જેના કારણે હાલ ચંદ્ર, બુધ અને ગુરુની સાથે સાથે શુક્ર પણ અત્યારે આગળ વધીને ઉત્તરીય ભારતના વિસ્તાર તરફ કાર્યરત કરતો જોવા મળી રહ્યો છે. આમ ગ્રહોની નક્ષત્રોની અંદર અત્યારે ફેરફાર થતા હોવાને લઈને પણ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સૂર્ય નારાયણનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે રાજ્યની અંદર ફરી એકવાર હવે ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. જેમાં ગ્રહોના નક્ષત્રની અંદર અત્યારે પલટાવ આવવાના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી સોળ તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભયંકરથી લઈને અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સૌરાષ્ટ્રની અંદર ટકરાતા હોવાના કારણે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદના જોર વધવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ બંગાળની ખાડીના ક્ષેત્રો, મધ્ય ભારતના વિસ્તારો, દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર મેઘરાજાના વિરામ બાદ ફરી એકવાર સિસ્ટમનું ભયંકર દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. એક સ્ટ્રફ લાઇન, બે સ્ટ્રફ લાઇન અને ગુજરાતમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમ વાળી એક સાથે ત્રણ ત્રણ સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો હાલ ગુજરાત ઉપર રચાતો જોવા મળી રહ્યો છે. આમ બની રહેલા યુસીએના નવા ઘેરાવાની સાથે ગુજરાતમાં કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ સાથે નવો રાઉન્ડ ગુજરાતની અંદર રીતસરના ચોતરા કાઢવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. હાલ ભયંકર સિસ્ટમ અત્યારે ગ્વાલિયરના વિસ્તારોમાં પહોંચીને આવી રીતનો પોતાનો ઘેરાવો લંબાવતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે તેમ તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનો જોર અને વતરા વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન વેરાવળના ક્ષેત્રથી કોડીનાર, તુલસી શ્યામના વિસ્તારથી ઉના, રાજુલાના ક્ષેત્રથી મહુવા, કુંડલાના વિસ્તારથી ધારી અને વિસાવદરના વિસ્તારની અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખડસલિયા, ભાવનગર, સોનગઢના ક્ષેત્રથી પાલીતાણા, તળાજાના વિસ્તારથી લઈને રાજ્ય ઉપર બાબરાના ક્ષેત્રમાં ગઢડાના વિસ્તારથી જસદણ, ગોંડલના ક્ષેત્રથી જેતપુર, બોટાદ, બરવાળાની સાથે ગુજરાત પર જેમ જેમ સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહ્યું છે તેમ તેમ રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, થાણના વિસ્તારથી વાંકાનેર, રાણપુરના વિસ્તારથી ધંધુકા અને લીંબડીના વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરી એકવાર ચોમાસું જોર પકડતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસાની ગતિ હવે વધી રહી છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પણ ભૂક્કા કાઢતો અત્યારે જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડના વિસ્તારથી પોરબંદર, રાજકોટના વિસ્તારથી લઈને રાજ્યની અંદર મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં હળવા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. ખાસ જાણી લેજો, સૌથી વધારે ખતરો ઉનાના વિસ્તારથી વેરાવળ, મહુવાના વિસ્તારથી અમરેલી, અલંગના વિસ્તારથી ઘોઘાના વિસ્તાર અને ભાવનગરના તટીય ક્ષેત્રોથી લઈને બોટાદના વિસ્તારમાં અત્યારે વરસાદનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તાર ઉપર સક્રિય બનતી અત્યારે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ જોર પકડતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજસ્થાનના વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધીને અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોર દર્શાવતી હોવાને લઈને અત્યારે ઉત્તર ગુજરાતની અંદર થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડ બ્રહ્માના વિસ્તારથી રાધનપુર, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદ ચોતરા કાઢતો હોય તેવા ભયંકર દ્રશ્યો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ હવે અટકેલી સિસ્ટમ સક્રિય થવાની સાથે અને ગુજરાતમાં અત્યારે બેસેલા વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં ફરી એકવાર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વીજળીના ચમકારા અને તોફાની પવનની તીવ્રતા સાથે વરસાદનું રીતસરનું ભારે જોર ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિ વધી રહી છે તેમ તેમ અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે અટકેલી સિસ્ટમ મજબૂત બનવાની સાથે ગુજરાતમાં ચોમાસાનો જોરદાર ફરીથી પ્રારંભ થતો હોવાને લઈને અત્યારે ચોમાસું પુનઃ સક્રિય બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસવા માટે ફરી એકવાર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર અને તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અનેક નદી નાળા છલકાતા હોય તેમ કડાકા ભડાકા સાથે વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં વરસાદનો નવો દોર હવે ચોતરા કાઢતો જોવા મળી શકે છે. જેમાં વલસાડના ક્ષેત્રથી લઈને આહવા, વ્યારાના વિસ્તારથી સુરત, નવસારીના વિસ્તારથી ડાંગના ક્ષેત્રોની અંદર અને ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વધી રહેલી સિસ્ટમની અસરોની સાથે ગુજરાતમાં મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરોની સાથે વરસાદનું ફરી એકવાર જોર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ચોતરા કાઢતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ કચ્છની અંદર હળવાથી મધ્યમ અને ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં લખપત, નળિયા, રાપર, ગાંધીધામના વિસ્તારથી માંડવી, બારડીના વિસ્તારથી નળિયા, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને જોર દર્શાવતું હોય તેમ કચ્છની અંદર હલચલ દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અટવાયેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને ધબધબાટી બોલાવતું હોય તેમ વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી સોળ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વેરતો જોવા મળવાનો છે.
ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી પ્રમાણે તમે જોઈ શકો છો કે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ ગુજરાતના અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદના ખતરા વધવાને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટની સાથે સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતની અંદર યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અટવાયેલી સિસ્ટમ સક્રિય બનીને રાજસ્થાન અને મહારાષ્ટ્રના વિસ્તારમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી છ થી બાર કલાકની અંદર ગુજરાતમાં સાબરકાંઠાના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદના ખતરાને લઈને ઓરેન્જ એલર્ટ, અરવલ્લીના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અને મહીસાગરના જિલ્લાની અંદર આમ ગુજરાતની અંદર ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદનું સૌથી વધારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આવનારી કલાકની અંદર ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદને લઈને પણ નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ભાવનગર, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તાર, આમ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો ક્ષેત્ર, મહેસાણાના વિસ્તારથી મધ્ય ગુજરાતની અંદર દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદના જિલ્લાથી ખેડા, છોટા ઉદયપુરના વિસ્તારની અંદર ભારે વરસાદના ખતરાને લઈને ગુજરાત માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને આવનારી કલાકો માટે નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. બાકીના જિલ્લાઓ જેમ કે કચ્છનો ક્ષેત્ર, પાટણનો વિસ્તાર, ગાંધીનગરના વિસ્તારથી અહેમદાબાદ, સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબી, જામનગરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી જુનાગઢ, રાજકોટના ક્ષેત્રથી બોટાદ, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે હળવાથી લઈને ગુજરાતમાં મધ્યમ વરસાદ વરસવાના કારણે આવનારી છ કલાકમાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો ગુજરાત ઉપર જોવા મળી શકે છે.